ભરૂચ જિલ્લાના પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક સર્વે કરાવી ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં આવેલા તાલુકા જેવા કે જંબુસર, આમોદ, વાલિયા, હાંસોટ, નેત્રંગ તેમજ અન્ય તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારના લોકોને નુકસાનીનું વળતર આપવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર જંબુસર તાલુકાના ખાનપુર, કુંઢળ, મંગણાત, બોજાદરા, અણખી, જાફરપુરા તથા જંબુસર તાલુકાના અન્ય ગામોમાં મુશળધાર વરસાદ થવાથી ખેતીમાં પારાવાર નુકસાન થયું છે. જંબુસર તાલુકાના ખાનપુર ગામની પાછળ આવેલા સોલ્ટના માલિકોએ મોટા પાળા બનાવી દીધા હોય પાણીનો યોગ્ય નિકાલ ન થવાના કારણે ખેતીમાં ભયંકર નુકસાન થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં પૂરના કારણે ડૂબી જવાથી મૃત્યુ પામેલા હોય તેનું પણ સરકાર તાકીદે સર્વે કરાવી નુકસાનીનું વળતર ચૂકવે તે સહિતની માંગ કરવામાં આવી છે.
આજે અતિવૃષ્ટિના કારણે તમામ ખેડૂતો પાયમાલ થયા છે. ચારે બાજુ રસ્તાના ઠેકાણેથી અગાઉ પણ આપણે કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી. આજે ભરૂચ જિલ્લાના જંબુસર, આમોદથી લઈને વાલિયાથી લઈ નેત્રંગથી લઈને તમામ તાલુકાઓમાં ખેડૂતોની બેહાલી છે. રેલનું પાણી ઘૂસી ગયું છે. પાણી કયા કારણસર ઘૂસી ગયું છે એની તકેદારી કરવાની જરૂર છે. કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. આજે ખાનપુર ગામના ગામજનો બી અમારી સાથે છે. ખાનપુર ગામ, કુંઢણ, મંગણાત એવા જે ઇફેક્ટિવ આસપાસના ગામ છે ત્યાં ઢાઢર નદીનું વધુ પ્રમાણમાં પાણી ઘૂસી ગયું, ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું, પાયમાલ ગામ થઈ ગયું. શા કારણે થયું કે આજુબાજુ સોલ્ટ આવેલા છે. સુપર સોલ્ટના સિદ્ધિ સિદ્ધાર્થ સોલ્ટ છે, સાથે સાથે રેડ્ડી સોલ્ટ છે, એવા અનેક સોલ્ટ ત્યાં આવેલા છે સુપર સોલ્ટના. એ સોલ્ટમાં જે સોલ્ટની જગ્યાની ફાળવણી થાય છે એ ફાળવણીની બાજુમાં ત્રણસો મીટર જેટલી જગ્યા ખુલ્લી રસ્તા માટે રાખવામાં આવે છે. તેના હજારો મીટરની સંખ્યામાં આ લોકોએ દબાણ કરેલું છે. અધિકારીઓ જાણે છે, ભારતીય જનતા પાર્ટીના તમામ નેતા જાણે છે, છતાં પણ આંખ કાળા કાન કરીને આજે આ ગામોને બરબાદી તરફ મૂકેલા છે.